હે આપણા મલકના માયાળુ માનવી. અચ્છા ને, બહુ બધા ભેગા થઈ ગયા એક જ હારે. આ હરાજી હાલતી હતી, હું આવ્યો હરાજીમાં. મેં કીધું હરાજીમાં આપણને કઈ મળી જાય તો. દાદા, શેની હરાજી છે?
ડુંગળી લાલની.
લાલ ડુંગળી તો ધોળી આવે?
ધોળી ઓલી કોના ભાગમાં આવે?
ધોળી ઓલું કરી નાખો. ખાલી ડુંગળી જ છે?
ડુંગળી ડુંગળી
આજે ડુંગળીનો વારો,
ડુંગળી નો જોરો અહીંયા અત્યારે, બીજું કઈ ન હોય.
બીજું કઈ નહીં. આ આ ચૂંટણી આવે ખબર છે?
ચૂંટણી તો ખબર છે ને,
ખબર છે? આવે કોઈ આ
નહીં કોઈ આવ્યું નથી.
આવવાના ખરા?
એ આ ચૂંટણી વાળાને ખબર.
આપણને
આપણે અહીંયા આપણું કરીએ, ચૂંટણી વાળા ચૂંટણી વાળા કરે.
શું લાગે છે, ભાવ ભાવ મળે છે ને તમને?
ભાવ તો બરોબર છે અત્યારે તો.
પછી
હવે આગળ જો ખબર પડે પછી.
અત્યારનું જ ખબર હે? અત્યારનું અત્યારે પાછળનું પાછળ, બાકી બધી શાંતિ.
અત્યારનું કરવાનું હોય. હા, શાંતિ કઈ નથી આ દુનિયામાં આવ્યા પછી.
શું કહો કાકા? રામ રામ. ચમ છે?
બહુ લહેર છે.
લહેર છે?
હા,
તો ગરમી બરમી કેવી છે?
ફૂલ ગરમી છે.
ફૂલ હે?
હા,
અને ખેતરમાં પાણી વાણી આવે હે?
પાણી બાણી કાંઈ નથી અત્યારે, કોરે કાંઈ ઢેફા પીડ્યા.
કાંઈ નથી, ઢેફા વેડા હે. અને ચૂંટણી વાળા આવે તો કેજો પાછા પાણી નથી આવતું કે.
તો પાણી ને ચાહું તો મત દેવા જાય જ કહીએ ને, જવાનું જ ન હોય તો શું કરવાનું?
અચ્છા, જવું જ નથી?
જવું જ નથી.
કેમ?
જઈને શું કરવાનું?
વોટ દેવાનો.
વોટ દીધે કઈ એમાં ફાયદો થઈ જાય છે કઈનો? પાણી ને આવ્યું, કોઈ દી કઈ માફ ને સરકારે કર્યું. ડુંગળીના ભાવ ને તો સાડી ત્રણસો દાડી દેવી પડે.
સાડી ત્રણસો દાડી દેવાની. અને ભાવ કેટલો આવે?
ભાવ આવે દોઢસો બસો રૂપિયા.
ભાવ દોઢસો રૂપિયા આવે. શું કરો છો?
ખેતી.
ખેતી. શું ઉગાડ્યું?
અત્યારમાં તલ. તલ.
તલ ચેવા છે? તલ જેવા હે? ઊભા હે?
હા, ઊભા છે ને.
આમ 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 ઊભા હે?
હા, સીધા જ ઊભા રહી ને.
અમે આડા બાડા નથી થઈ ગયા ને પવન બવન ના?
ના ના,
નહીં ને? બાકી બીજું ઘરે બધું શાંત?
શાંતિ હો, ગામમાં શાંતિ છે.
ગામમાં? ગામમાં શાંતિ, ઘરે શાંતિ ને ગામમાં શાંતિ કે. હાલો, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ હરાજી હાલે. આયા આયા આયા. અરે આ બાજુ, આ બાજુ આવો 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 આવો. શું કરો છો?
વેપાર કરું ડુંગળીનો.
વેપાર છે નો? લેવા આયા?
હા, બસો થી ત્રણસો રૂપિયા.
શું ભાવ છે? બસો થી ત્રણસો. આમ હાથમાં આમ હાથમાં લો આમ તો ખબર પડી જાય કે બસો ત્રણસો.
એ તો ક્વોલિટી જોઈને ખબર પડે.
અચ્છા, એમાંય ક્વોલિટી આવે.
હા.
બરોબર, ક્વોલિટી ક્વોલિટી જોઈને કેવું. અરે કેમ છો?
બસ મજા. હું આટા મારીએ,
શું કરો છો? ચશ્મા વસમા ટોપી બોપી ચલાવીને?
તડકો લાગે તો શું કરું? અહીંયા હોય તો ખરો ને, તડકો લાગે ને બીજું
તડકો જાજો છે? લાગે છે? આ ચૂંટણી આવે ખબર છે?
તો ભલે ના, આપણે શું લેવા દેવા અહીંયા? કઈ સરકાર નાખી નથી જવાની ઘરે કઈ આપણે.
કે આપણે કોઈ લેવા દેવા નથી કે આપણે શું કરીએ? મજૂરી કરે છે.
દાદા કેમ છો?
મજા.
શું કરો છો?
ખેતી.
ખેતી.
હમ ડુંગળી ને તલ.
શું વાવ્યું? ડુંગળી ને તલ. શેના ભાવ દાદા?
આમ તો ડુંગળીના અત્યારે તો પોણે ત્રણસો ત્રણસો આવે છે ને બાકીના તલને હરે છે, પણ તલ હજી વાર છે, મહિના દિવસ.
મહિના દીની વાર.
હમ
અને આ ખબર ચૂંટણી આવે છે?
હા, ચૂંટણી છે ને.
છે? આ આ ધારાસભ્ય કોણ તમારા?
ધારાસભ્ય છે અત્યારે અમારે ભાઈ કેવાય
કેવા?
શિવાભાઈ ગોહિલ.
એવું છે. અને લોકસભા આવે ખબર?
હા.
કોણ ઊભું છે?
હમ લોકસભાને કઈ ખબર નથી મને.
કોણ ઊભું છે? નથી ખબર? આવ્યા નથી આ બાજુ?
નહીં, ત્યાં લખુપડા અમારા ગામમાં નથી આવેલા.
અચ્છા, ગામમાં નથી આવ્યા હજી? હજી ગામમાં નથી આવ્યા. ભાઈ જો કંઈક બિલ લઈને નીકળ્યા છે. એનું બિલ? હા,
આ ડુંગળીનું છે, ડુંગળીનું.
લીધી તમે?
ડુંગળી વેચી છે.
વેચી તમે?
હા, ઓગણીસ થેલી.
કેટલી વેચી? ઓગણીસ થેલી એટલે કેટલા કિલો થાય?
ઓગણીસ કિલોના ત્યાં પચાસ કિલો અને થેલી થેલી હા, ઓગણીસ થેલી વેચી છે.
પચાસ કિલો થેલી, પચાસ કિલોની એક થેલી, એટલે ઓગણીસ થેલી વેચી તો જાજા રૂપિયા આવશે આજ.
ચાજા હું હવે આમાં તો ભાજપની સરકાર આવી, ડુંગળીને પ્રતિબંધ મૂકી દીધો. શું કરવાનું ખેડૂતને? ખેડૂત પાયમાલ થયા છે.
અને હું શું કહું, આ ચૂંટણી આવે ગામમાં આવ્યા પ્રચાર કરવા કોઈ?
હા, કોઈ હજી આવ્યા નથી. હજી તો એના સીટ હાટો બાંધે છે બધા.
ક્યાં બાત છે તે?
એ ગંદરો અંદર બાંધે, એકા બીજી ટાટિયા ખેંચ થાય છે.
અચ્છા, અને શું લાગે આ વખતે શું થાય?
હા, એ તો મોદી સરકાર જ આવવાની છે. ગમે ત્યાં જાય મોદી જ આવવાના છે.
એવું છે?
હા, ગમે એનો ટાટિયો ખેંચે પણ છેવટે મોદી ખેંચીને બેહાડી દે, આવી જાય.
મારે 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 તમને એક સવાલ પૂછવો હતો, સાંભળો ને. આપણે ઓલું મત દેવા જ આવી ને, આ લો લો કલર લગાવો ખબર આંગળી ઉપર?
મત દેવા જઈએ. હા, કાલો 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 કાલો.
હા હા, કાલો કાલો.
હા,
આનું પંદર દિન આવ્યું તો નથી જાતો.
એ નહીં તો જવાનું જ નહીં. આપણે કેમ ઓલા પણ જાય, ચોંટી જાય.
એવું છે? કાકા પણ જબરું બોલ્યા. શું નામ છે?
બોલતા ભોળાભાઈ.
હે ભોલાભાઈ?
ભોળાભાઈ. હમ.
હાવ ભોળા લાગો તમે તો, એટલે ભોલાભાઈ નામ પાડ્યું.
હા હા.
હે, બાકી શું કરો?
ખેતી.
ખેતી કરો છો?
ખેતી.
અચ્છા, મજા આવે?
મજા જ આવે ને ખેતીમાં, તો શું વાંધો આવે?
દાદા ડુંગળી લઈને આવે, જો ડુંગળી દેખાડે. શું ભાવ આનો?
ભાવ તો કઈ નથી દેતા,
કાંઈ નથી. અચ્છા,
તૂટી ગયા સારે મેલ્લા,
ચારે મેલના તૂટી ગયા.
તૂટી ગયા પૂરું, બોર્ડ પૂરો થઈ ગયો.
હાવ એ કે બોર્ડ પૂરું થઈ ગયું. હાવ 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 બોર્ડ પૂરું થઈ ગયું કે. આ બાજુ આ બાજુ હરાજી થાય આ બાજુ. ચમસો સારું?
સારું હો.
શું ભાવ આવ્યો?
હા, દોઢસો રૂપિયા ઝીણું હતું ને.
દોઢસો રૂપિયા. અને નાની ડુંગળી હતી તો મોટી નો થવા દેવાય થોડી.
હા, ભાઈ ની છે ત્યાં અહીંયા.
આ ભાઈની છે. ખાતર બાતર નતું નાખ્યું
ખાતર તો નાખ્યું જ હોય, પણ હવે ન થાય એનું શું કરવું?
તો?
ઝાકળ આવી ગયાનું.
અચ્છા, એવું હતું. તો શું લાગે ભાવ ભાવ કેવા આવ્યા?
ભાવ તો ભાવ તો બહુ નથી આવ્યા કઈ,
અચ્છા, જે જોતા જેટલા આવ્યા કે ન આવ્યા?
જોતા એટલા થોડા આવ્યા હોય.
અચ્છા, એવું હતું. હું શું કહું, ચૂંટણી આવે ખબર તમને?
હા,
હે, તો શું લાગે આ વખત શું થાય ચૂંટણીમાં?
ચૂંટણીમાં શું થાય? મત આપવાના હોય ને, આપવા જ પડે ને.
મત આપવાના? અચ્છા, અને આ આવે બધા પ્રચાર પ્રચાર કરવા આવે?
અત્યારે તો કોઈ નથી આવતું.
અત્યારે કોઈ નથી આવતું?
એ કે અત્યારે કોઈ પ્રચાર કરવા નથી આવતું, જોતા તેટલા ભાવ નથી મળ્યા કે, પણ પછી મળે તો એમ. આવો આવો, ક્યાં જાઓ તમે? ઊભા તો રહો પણ. અરે ઊભા તો રહો.
ના, મારે મારે વેપાર વેપાર ચાલુ છે, ચાલુ છે.
અરે વેપાર પણ બે મિનિટ, બે મિનિટ વેપાર જ કરો, મારે વેપાર કરવા જાવ. હું કહું, હા ભાઈ જાઓ.
હા, હું વેપાર કરું છું ડુંગળીનો.
હું શું કરો તમે? લાલ કે ધોળી?
લાલ લાલ.
ધોળામાં નો મજા આવે?
નહીં, ધોળામાં નહીં, લાલમાં જ મજા આવે.
ધોળી ડુંગળી જેવી આવે આમ ખાવામાં?
હે
ધોળી ડુંગળી ખાવામાં મીઠી લાગે?
નહીં, ધોળી ડુંગળી આવે પછી તમને તીખી લાગે.
તીખી લાગે. અને લાલ ડુંગળી
હા, લાલ ડુંગળી તમને મીઠી લાગે.
મીઠી લાગે.
હા.
અને આ આ યાર્ડમાં પેલા ચૂંટણીના પ્રચાર માટે કોઈ આવે ખરા?
નહીં, જે આવેલા નથી કોઈ, હજી નથી આવેલા.
હજી નથી આવ્યો? અચ્છા, તો ભાવનગર લોકસભા ને?
હા,
હે, લોકસભા કઈ આવે?
લોકસભા ભાવનગર
ભાવનગર. તો ભાવનગરથી ઠેઠ ઠેઠ આવે ખરા પ્રચારમાં કે નથી આવતા હજી?
નથી આવતા અત્યારે.
એ કઈ નથી આવતા?
નહીં, ધારાસભ્ય ધારાસભ્ય ખ્યાલ નથી મને.
અને ધારાસભ્ય? અચ્છા, એવું છે. ધારાસભ્યનો તો ખ્યાલ નથી. હા, શું કહો તમે?
રસ્તાનો પ્રોબ્લેમ નો કહેવાનો.
રસ્તો એટલે શું થયું?
હા, જે ખાડા ખડિયા છે એ બધા હારા કરાવો.
રસ્તા ખાડા છે,
હા, રોજના ઠેલા પાંચ દસ દસ માણસ ખેડૂતના પડતા હોય.
ચાલુ ગાડીએ થેલા પડી જાય.
હા, ચલો કે એવા તો રસ્તા છે આગળ.
અચ્છા, એવા રસ્તા છે.
હા હા, ડિસ્કો તો હારો.
અચ્છા, ડિસ્કો ડાન્સર વાળા. ડિસ્કો વાળો એની કરતા
હા, ડિસ્કો તો ઈચ્છા હોય તો કરીને તો ફરજિયાત કરવું પડે. હા, ફરજિયાત.
ફરજિયાત કરવો પડે. આમને જો હોનાનો દાંત લગાયો, હોનાનો દાંત છે.
હમ હોનાનો હોનાનો તત્પર છે.
ક્યાંથી આયા? ગઢપર છે.
હા, મજૂરી મજૂરી.
ક્યાં કરને આયો? મજૂરી મજૂરી. મજામાં?
મજામાં મજામાં, બસ શાંતિ.
બાકી શું હાલે? ઘરે બધા મજા ને?
હમ.
આ બધું આપે ચશ્મા પહેરીને આયા. તડકો બહુ જાજો લાગે,
લાગે જ ને, તડકો તો લાગે જ ને.
બહુ ગરમી હે ને?
હે, ગરમી હોય જ ને.
બહુ ગરમી હે. બધા એમ કેમ મહુવામાં ગરમી ઓછી છે કે
મવામાં તો ડુંગળીની ગરમી,
ડુંગળીની ગરમી છે? ભાવ મળતા નથી લાગતા.
ભાવ નથી, લાલમાં નથી મળતો.
લાલ ધોળામાં ધોળા મારા છે તો ધોળી ઓછી હશે હે ને?
ધોળા મારા છે. હા, લાલ છે લાલ.
તો પેલા કીધું ધોળી વાવો.
પણ એમાં ધોળીમાંથી લાલ થાય ને,
અચ્છા, એવું હોય.
ન હોય.
એ કે ધોળીમાંથી લાલ. દાદા કેમ છો? જય શ્રી કૃષ્ણ. ક્યાં આયલા?
બસ અહીંયા હરાજીમાં
હરાજીમાં. તમારે હજી લડી લેવું લાગે તમારે.
લડવાનું હોય ને. હવે જ્યાં લગન કરાય ને ત્યાં કરે રાખવાનું.
ત્યાં સુધી કરે ને ત્યાં કરે. હું આ ચૂંટણી આવે ખબર તમને?
હા,
હે, શું લાગે છે?
બસ ભાજપ જ આવે ને, કોણ આવે?
કેમ આ તો બધા એમ કે ને કે અહીંયા કોઈ પ્રચાર કરવા જ નથી આવતું,
ભલે પસાર કોણ આવે તો આવે.
તોય આવી જાય. તમે તો બહુ જાજી ચૂંટણી જોઈ ને. હે, તોય ભાજપ આવશે.
હા, એ તો ભાજપ જ આવશે.
તમે તો પેલો કોંગ્રેસના શાસનમાં હતા ને તમે?
હે,
કોંગ્રેસના શાસનમાં તમે હતા ને?
હું તો પહેલેથી ભાજપ જ છું.
પહેલેથી ભાજપ જ છો. કે કોંગ્રેસનું શાસન હતું ને તો કે પહેલેથી ભાજપમાં જ હતો. બાપુ ચમશો? મજામાં? શું કરો આયા?
ડુંગળી વેચ, ડુંગળી વેચ
ડુંગળી વેચવાની કે હરાજીમાં લેવાની?
વેચું.
અચ્છા, તમે ખેડૂત છો તો તો તમે પાણી બાણી ચવું ખેતરમાં આવે ખરા?
ખેતરમાં પાણી તો હોય તો આવે વડે એવું હોય.
કુવામાં હોય તો હવેડામાં આવે. દાદા ક્યાં જાઓ?
હવે આ બધી બળતરા છે ભાઈ, આ ડુંગળીની તો હું આ ભાવ મળતો નથી ને ભાઈ.
શેની બળતરા છે? ચમ ના, કપડા કપડા જેવા પહેર્યા જો,
એ તો છે જ ને, અમારે દેખા ન હોય ને, અમારે કરતા ઊંચું હોય ને.
તમારી જેવા ના? હું શું હોય
હા, ઓલા દાદાને બળતરા છે દાદી, એમ એને જરાક વીડિયામાં લઈ લો ને એમ, એને એને જાજી બળતરા છે.
એ કે અમારી જેવાનું શું બળતરા હે?
તો.
જાજી બળતરા હે? ઉભાર ઉભાર ઉભાર. એ કે આને જાજી બળતરા હે ડુંગળીની કે ડુંગળીની બળતરા જાજી હે?
ડુંગળીની બળતરા હોય ને બીજી એની હોય.
ચમ ભાવ નથી આપતા?
ભાવ તો હું હવે એ બધું આપે રાખ જુડ જેવો.
અચ્છા એવું.
હા
તો આ બધા એમ કે તોલી ડુંગળી ભાવ વધારે હોય
હા, ભાવ તો એક દી વધે લાવવા સારું, પછી તો બધું એમ નામ.
એમને એમ.
હા
અને આ બધા ચૂંટણી આવે ખબર હે?
હા, ચૂંટણી આવે તો એ ચૂંટણી હારું બળ કરે હતા.
અચ્છા એવું હે.
હા
બધા બાચે બહુ કા મજા શેમાં આવે?
હા હા, મજા તો શું આવે પછી આમ નામ લોકા ખરખી રીતે હાલે તો મજા આવે ને કે શું મજા આવે?
એ ચૂંટણી બાચેમાં મજા આવે કા?
એમાં થોડી મજા આવે, એમાં થોડી મજા આવે.
આપણે ચવાણું પેંડા ખાવામાં મજા આવે? એ બાજેમાં નો મજા આવે કે ચવાણું પેંડા ખાવાની મજા આવે? હા હા, ઉભા, હા બાજુ આ બાજુ. શું આમ આમ પ્રચાર કરે આમ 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 કરીને પ્રચાર. હું શું કહું છું, મજામાં?
મજામાં.
શું કરો?
ખેતી, બીજું બધા ધંધે.
છોકરા બોકરા બધા બધા ધંધે? તમે ખેતી કરો?
હું ખેતી કરું.
કેટલા વરા થયા?
બાવન વર્ષ.
બાવન થયા, પાછા પૂરા કર્યા એમ ને? તો શું હવે આમ સુખી જીવન?
સુખી જીવન હો.
અને પાણી બાણી ખેતી
હા, ખેત ધરવ પાણી.
આવે?
હમ.
અને પ્રચાર પ્રચારમાં આવે ચૂંટણીમાં?
નહીં, એવું ન આવે આમ.
આ કોઈ આવે?
નહીં, આમાં અમારા જિલ્લામાં અવાજ.
મહુવા જિલ્લો, જિલ્લો મહુવા. અચ્છા, અને ભાવનગર?
ભાવનગર તો તાલુકો.
ભાવનગર તાલુકો, બરોબર. મહુવા જિલ્લો, ભાવનગર તાલુકો. શું થયું? હા ભાઈ, જો શું થયું ભાઈ? હું હું ભાવ શું આવ્યો?
હવે ભાઈ આમાં તો મરો છે, હવે બીજું કાંઈ છે નહીં.
કા
અરે ભાઈ આ બદલામાં કોઈ લે એમ નથી આમાં. હવે માથે પડે એમ છે, બગડેલી તો કાંઈ નથી, વ્યવસ્થિત જ ડુંગળી છે, જોઈ લો.
શું થયું? એટલે બગડી ગઈ?
જો આમાં ડુંગળીમાં વાંધો શું છે?
તો તોય શું થયું? તો શું થયું?
કોઈ વાંધો જ નથી આમાં, પણ તોય કોઈ ભાવ જ આવે નથી.
તોય ભાવ નો આવ્યો?
સો રૂપિયા આવે આના કરો શું તમે કયો? સો રૂપિયાની મણ, બરોબર છે, એટલે સો સો બસો દોઢસો રૂપિયાનો કોથળો જાય, એમાં શું કરવાનું કયો?
હા, દોઢસો નો કોથળામાં ચમનું પોવાય.
હા, હવે પચાસ રૂપિયા તો ભરવાની મજૂરી થાય, બરોબર, લણવાની કરો.
આ તમે બજારમાં આવ્યા તો બજારમાં ઓલા ચૂંટણી વાળા આવે?
કોઈ આવતું નથી અત્યાર સુધી, કોઈ જોયા નથી આપણે.
નથી જોયા?
નહીં, કોઈ નહીં જોયું.
બજારમાં કે કોઈ ચૂંટણી વાળા આવતા નથી કે આપણે. હવે જો સાંભળો, હવે બજારમાં નકરી ડુંગળી ડુંગળી હે ને, ડુંગળીના બધા ભાઈ હારે આપણે વાત કરી, ખેતરો હારે વાત કરી. હવે હે ને આપણે જાવીએ અહીંથી માર્કેટ યાર્ડની બહાર નીકળવી ને મહુવામાં ફરવાય, બરોબર? હાલો તાણ હું નીકળું છું. સીતારામ.